જેકેટ નહીં પહેર્યો ને ઢાઢ ચડે રે. ઓહો, મારું બેટા, હવે માદળાની રાવું તો પડશે જ મારે હો. હાલો માદળાની રાવ. એ માદળીયો, માદળીયો. મારો બેટો ઢાઢ ઘણી પડે હો. એ માદળીયો ચો છે, માદળીયો?
એ માનવ વિશ્વાસ
અરે માદળીયો, માદળીયો.
આ હરખા, આ ચમ હે?
રડે, રડે, તારે જેમ છે?
બસ ખમાન મજા, ઘણા દાડે.
હો, હો.
ચમ આ બાજુ ભૂલા પડ્યા?
આ તો થોડું કીધું કે મહેમાન ગતિએ કરો ફ્રી આવું છે ને એટલે.
તમે તો પણ વેલા વેલા આયા હતા.
વો, વો, કીધું વાવ પાણી કરતો હું, માદળાના ઘરે જઈને ઘણા વરસ થયા હે.
હા. બધું રેડી છે ને હરખિયા?
હો, તારે રેડી છે ને માદળિયા?
મારે તને ખબર છે ને, ઓલું પેથિયું હરામી છે.
એટલે એ તો મેલે છે એનો હારાનો. જો ભાઈ.
હા.
એક નવું ટ્રેન્ડ આવ્યું, ક્રિશ કા ગાના સુનોગે?
સુનોગે, સુનોગે?
क्रिश का सुनोगे?
सुनोगे?
क्रिश का गाना सुनोगे?
अबे कितनी बार बोलो, सुनोगे, सुनोगे?
अरे सुना दो। दिल ना दिया ना। दिल ना दिया, दिल ना लिया, तो बोलो ना, बोलो ना काकिया, ले बेटा आखी दुनिया
એટલે આ શું છે? હાથ લંગોટ નથી થઈ ગયો ને હરખા તને?
ले बेटा आखी ले बेटा।
શું લે બેટા, લે?
બેટા.
મારો એટલે લે બેટા, ઉપર ઢોલ્યું તાણું, બે, બે.
ले બેટા. બેટા.
બે, બે, ઘડીક બે. હરખા, હેડ, હેડ, નકા ઠરીને મરીશ બરો, હેડ, હેડ. ઘરમાં આવ્યો, ઘરમાં, ગોથમાં આવ્યો. હરખા, વાત કર તારે, હેડ કાકાને.
એટલે એક વાત કહું?
હા.
આજથી મને એક મહિના પહેલો તાવ આવ્યો.
બરાબર.
ને મને હું જો ઇન્જેક્શન લેવા.
હા.
એટલે ઇન્જેક્શન લીધું.
બરાબર.
બધું કમ્પ્લીટ. પણ હજી સુધી દુખે છે.
તો ઈ રહ્યો ને, મને લાગે છે એવું કે નોહમોની ચોક અલગ જગ્યાએ આવી ગયું એટલે તારે દુખે. બરફ ગોખવાનું રહેશે, બરફ.
બરફ ક્યાં ગયું?
આવ્યો તો દુખતું હોય હો.
હા, આમ ના હોય. હા.
કેમ ના હોય એટલે?
બીજી વાત કે. હા, પણ અમારો વાહમો રહ્યો ને, અમારો વાત ખબર છે ને તને?
હા. ઓવે.
અમારો વાહમો એક વાહમો છે. શું ખબર? ઈ એક દોસ્તાર જે બારદન લેવા.
હા.
પહેલા જવાનું કરીને ભેળવા.
હા.
ભેળવા ડાયરેક્ટ કોઈ ના મળ્યું. એટલે જ્યાં કે ડાયરેક્ટ મોરવાડા.
હા.
મોરવાડા ડાયરેક્ટ જે ભાભર.
હા.
ભાભરથી લેબુડી. લેબુડીથી ડાયરેક્ટ હોઈ ગયો.
હા.
કેટલા બારદન મળ્યા છે?
કેટલો?
તું અંદાજો લગાય ખાલી.
અલ્યા, અલ્યા, પેથિયા, ઈ કોઈ બીજો નતો, હું ખુદ હતો.
13 બારદન ખાલી મળ્યા, 13 બારદન.
અલ્યા, નબળા પેથિયાનું નામ ચો યાદ આવે? હરખા, તું હું હતો, હું ઈ માદળો ખુદ હતો, એના ભેગો બારદન લેવા ગયો તો એમાં એમ નતું. એમાં તને હું મોડીને વાત કરું તો પેલા જાય ભેડવા.
હા.
ભેડવા ઓમ થી ઓમ ને ઓમ થી ઓમ બધી શેરીએ ફેરી વળ્યો.
હા.
પણ એકે બારદન મળ્યો નહીં.
નહીં.
તો કે હેડો હવે આપણે રાતાનો મોરવાડા.
હા.
તો ડાયરેક્ટ ભેડવાથી જ્યાં મોરવાડા ઓમ.
બરાબર? એ જ્યાં એ બાજુ ને કે ના મળ્યું તો એ જ્યાં ભાભર, ભાભરથી જ્યાં લાલપુરા, લાલપુરાથી ઊંચો આવીને હોઈ ગમાય તો બાજુ તેર મળ્યા. અને રિક્ષાની ભાડું જેટલું 1000 રૂપિયા. મેં કીધું હવે ભાડું જેમ લીધું એમ મતી મતી 400 રૂપિયા લીધા ભાઈ.
અલ્યા, ઓલી વાત તો ખબર આપણે?
એટલે એ પેટીયા શું છે, હવાર હવારમાં જમો તૂટી પડ્યો છે?
ખબર હવે શું બને હોય ખબર ન પડતી કે કાલે ફેમિલી રહે છે.
એટલે આ ખને ફેમિલી ફેમિલી હાસો તું ચો ના પાડ્યો, પણ મારો મિત્ર એમ જેમ કે હરખો ઠેઠ કેટલા વર્ષોએ મારે અહીંયા મળવા આવ્યો તો વાતો તો કરો કે નહીં ભૂંડા?
હરખો આવ્યો તો અમે શું કરે? હવે રાડા નહીં પાડવાની અમે ઘરે છે કરે.
અલ્યા, અલ્યા મદળા.
હા.
આ જે પણ માણો હોય એને કહી ગયો તો અહીંથી જાય પેલો લોકો, મારું મગજ તો તને ખબર છે ને ખરાબ છે.
તને કોણ બોલાવેલું દોઢ?
અલ્યા.
અલ્યા, અલ્યા, આને ખબર છે ને કે અમે નહીં બોલાવતા, એટલે તું આને કીધે પેલો નકર હમણાં પાછ ખોટામાં ખોટું થઈ જશે પાછો.
માદળા આ અમદાવાદ નો છે દોઢ, બધે દોઢો થાય છે ખૂબ.
અરે મા બાની વાત મત કર, આ હરખો છે ભૂંડો હોય નો પેટીએ તને ધોઈ નો નથી માદળો તો રાવા છે બરાબર. હરખાની રી ભૂંડી તો હોય નો લપટો છે હમણાં તને ખાર ગયા.
તું રાડા ના પાડતો નકર એક ઝાપટનું છે હો પાછું.
અલ્યા હરખા, તારો બ્રહ્માસ્ત્ર બ્રહ્માસ્ત્ર ઉતરે ને કર યુઝ.
અલ્યા, તારે તો અમન વઢડા બસ એમ ને.
હવાર હવાર રેડિયો.
આવો બોલ. હા બોલ.
હા.
મૂળે પેટ કે બે 10 વર્ષથી નહીં બોલાવતા. પણ તારે મન વઢડા બસ એમ ને આજ તો.
તો આ માર બેટા. હોય હોય.
અલ્યા, હું તને મારીશ ખોટો હમણાં કોઈ કીધું તો ના ના આમ કહી દેતો કે ઉપડો હોય છે ને કે મારથી ભૂડું કોઈ થયા નહીં.
દોઢા કે દોઢા તું બસ મત
પેટીએ હોંભળ્યો?
અલ્યા, ઓલો પાવડો પડ્યો ને ખૂની જે નંગાઈ નાખે, મારા બાપને બસ આમ કે ઉપડે છે.
ના તો ને પેટીએ ને કે મારે જવાય નહીં, મેં હરખો ભૂંડો છે.
ખૂન દે અંગી લાગી ખૂન દે.
હોય.
તને માર શકતો હોય.
મને જો ને મારે અમે તો ગોઠી સાંભળે.
યા ધરતી મે માં હે. યા ધરતી.
જાતો ને કે મારે વગર નહીં રહું, એટલે ખારી એમ લપટો છે.
તું રાડા એ બધા રાડા મત પાડ.
પેટીએ હરખા.
આ શું મને લાગે લખો આ મને લાગે કુલી આવી રહી છીંક આવી રહી લાગે. સંપલ ઉગાડ, સંપલ સંપલ ઉગાડ.
સંપલ નહીં, એને સુનિલ શેટ્ટી આવી ગયો, પરવેશ થઈ ગયો, ઘડીક વાર ઊભો રહ્યો ને તો તને ઓલા ખારી એમ લપટો છે.
છેતરી ભલે આયો.
સુનિલ શેટ્ટી એના અરે પેટીઓ પાવર કરે આ તો બેટા હરખા કે ધોરા હું પરો મારો માર હરખા માર ઓલા ખારી એમ લપટો બેટા.
या धरती मेरे माँ तूने मेरे माँ को गाली दिया। ओए।
મારા પગ ભાગી.
ओए।
ઓય, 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 મત કર.
હરખા, હરખા, માર, માર, પેથિયાને માર, બેટા, આમ તો ઊભો છો તો કારનો કાયમ, કાયમ બોલતો તેમ તેમ. માર. લપટોલ ઓંદો ખારિયમ ડૂબો.
માર,
માર. હવે નોમ ના લે એવું કઈ. માર, માર.
Police, police, police. કે? ઓને પતા ન ખુદ કે પોલીસ.
શક્તિ! શક્તિ!
કોણ શક્તિ? શક્તિ કોણ હે?
શક્તિ! શક્તિ!
આ શક્તિ કોણ છે? શક્તિ, શક્તિ કરે નથી.
શક્તિમાન કે હારો શક્તિમાન, હવે એનામાં શક્તિમાન, શક્તિમાન આવી ગયું, હવે તારે જો તું.
શક્તિ! મહાશક્તિ!
શક્તિ, શક્તિ કરીશ. કરીશ.
શક્તિ!
શક્તિ હવે ચાલતો રહ્યો હવે.
શક્તિ!
ઓય, ઓય, બાત પર બાત લે, મુઠ આપો બેટા.
Hand pump.
પેથિયન ઓય થાય. ઈ ભાઈ હેન્ડ પંપ નહીં ઉખડે, ઓય. માર ભાઈ.
আচ্ছা, সনি দেওল। সনি দেওল, কি বলছি? কি বলছি?
কি বলছি? কি বলছি?
মঞ্জুলিকা।
એ લાગે।
আমি কি তোমার?
আমি
মঞ্জুলিকা, মঞ্জুলিকা।
પેથિયા, ઓભલ, એ હરખા શાંતિ રાખ તું. હવે તને પેથિયા ખબર પડી? અમારે ઘરે જરીક અવાજ થતો, એટલે એ અવાજ જીયો કરે છે, એટલે આ તારી ટણી પડી ગઈ, બરાબર? એટલે હવે આ હરખાથી માફી મોજી.
અરે સમજાય પણ કે પેલે નકર મારો હાથ પગ ભાજી નાખે.
સમજાવું, હવે કદી નોમ નહીં લે ને.
નહીં લાવ પેલી.
હરખા શાંતિ રાખ. નહીં લે ને કદી નોમ?
નહીં લાવ નહીં.
રેડી? તો હવે હરખા, હું હમણાં આવ્યો, હેડ. આને ભૂતી આવે.
મારો હાથ ભાગે.
બસ હાથ ભાગે એનો મેલી જઈને નહોતો જાવું પડશે થોણામાં. હવે તું પેથિયાને સબક શીખાડી દીધો, બરાબર? હવેથી આપણે નોમ વળે નહીં લઈએ.
ઓલો, ઓલો, આને સબક શીખાયો કે નહીં?
વાહ હરખા વાહ, તે મારી આજ મિત્રતા નિભાવી હો. કાયમ આ લોહી પી જાતો, આ તેને સબક શીખડે, હવે વળાવીને બેટો આપણું નોમ નહીં લે.
ને તો આને બોલાવે ને, હા. તો મને બોલાવે તો, સુનીલ! ઓય!
હેડ, હેડ, હવે હરખા તને સા પાણી કરાવું, રોટલા બીજા ખવડાવું.
લે, થોડી
થોડે, થોડે ભાઈ, બાબલિયા.